આરોગ્ય આપણી આસપાસ છે. દુનિયાની કોઈ બીમારી એવી નથી કે જે ન મટે કે ન ઘટે. ખોરાક જ કેવળ બદલાય તો પણ કેન્સર સુધીની બીમારીમાં એમાં પરિણામ મળી શકે છે, અને ખોરાક જ કેવળ બદલાય તો કેન્સર સુધીની બીમારી પણ થઈ શકે છે. જે સાદો ખોરાક છે એ સાદા ખોરાકથી જીવનારા અનેક લોકો રોજે રોજ દવા વગર મસ્તીથી જીવે છે, અને જે ચટપટો ખોરાક છે, રોજ કંઈક નવું શોધનારા બધી દવા ખાઈને પણ સારી રીતે ઊંઘી નથી શકતા. તો ઈલાજ ખુલ્લો છે ને? તમે થોડા દિવસ, એટલે કે ચૌદ દિવસ માટે ખાલી એટલું જ કરો કે બહારનું ખાવાનું ટોટલ બંધ. એમાં પડીકા પણ આવી ગયા, રોડ પર ઊભા રહ્યા તો પાણીપુરી, દાબેલી પણ આવી ગઈ, અને તમે વારંવાર ચા કોફી પીતા હોય તો એને ઓછા કરી દેવાના. સાતથી ચૌદ દિવસ. ચૌદ દિવસ પછી તમે જાતે નક્કી કરજો કે તમારા લોહીમાં રહેલો એસિડ, કેમિકલ અને આલ્કલોઇડ્સ, ચા કોફી એ ઓછા થવાના કારણે સવારે તમે અડધો કલાક કલાક વહેલા ઉઠી જાઓ છો, તમે ઓફિસમાં જે કામ કરો છો એમાં તમારું ફોકસ વધી ગયું અને તમારા શ્વાસ ઊંડા થઈ ગયા. તો ચૌદ દિવસમાં પણ જો કેવળ ખોરાક બદલવાથી આટલું થાય તો તમે એવા જ ચૌદ દિવસ ખાસ ડાયટ પ્લાન પર આવો તો શું થાય? અને એવા જ ચૌદ દિવસ તમે સવારે વહેલા જાગી જાઓ, કેવળ વીસ મિનિટ, અને બ્રશ કરીને એ વીસ મિનિટ તમે ખાલી આંટા મારો, અને રાત્રે સૂતા પહેલાં વીસ મિનિટ દરમિયાન થોડું ચાલો, થોડા ઊંડા શ્વાસ લો અને આંખો બંધ રાખીને મ્યુઝિક સાંભળો. આ ચાલીસ મિનિટ તમે ધારો કે ચાલીસ વર્ષના હશો તો તમને ત્રીસ વર્ષના બનાવી દેશે. જાગ્યા પછી અગિયાર ઊંડા શ્વાસ લો અને એ અગિયાર ઊંડા શ્વાસ તમને અડધો કલાક કલાક વહેલા જગાડી દેશે. આરોગ્ય તમારી આસપાસ છે. એવા પણ લોકો છે કે એક ચમચી દાળ, બેથી ત્રણ ગ્લાસ પાણી એમાં એ ગરમ કરે અને એમનો જે રોટલો છે કે એમનો જે સૂકો ખોરાક છે એ એની સાથે ગળા નીચે ઉતારે છે અને એ આપણી સામે જ કામ કરે છે, અને તોય એમની ઇમ્યુનિટી આપણે જોઈએ છે. એ રાત્રે સૂઈ જાય છે, તમારે સૂતી વખતે દવાઓ લેવી પડે છે, તમારા ચક્ર ઉપર આગા પાછા થવું પડે છે, પરંતુ અંદરનો વાયુ શાંત નથી, અહીંયાની એષણાઓ શાંત નથી, તો ન શરીર સારું રહે છે ન મન સારું રહે છે. સ્વસ્થ અને મસ્ત રહેવા માટે તમારી આસપાસ જ રહેલા આરોગ્યને જીવનમાં ઉતારો. આરોગ્ય તમારા ખોળામાં, તમારા પેટમાં જ રહેશે.